માનનીય પ્રધાનમંત્રીશ્રીને નમ્ર વિનંતી કરીએ કે આપ ભુજ Ahmedabad નમો ભારત રેપિડ રેલ અને અન્ય આધુનિક ટ્રેનને લીલી ઝંડી ફરકાવીને રવાના કરશો અને દેશવ્યાપી મુસાફરી નેટવર્કને વધુ મજબૂત અને સુદૃઢ બનાવશો. આપણે અત્યારે વિવિધ સ્ટેશન સાથે કનેક્ટેડ છીએ, જ્યાંથી આ બધી આધુનિક ટ્રેન્સ રવાના થવાની છે. આવો આધુનિક ભારતની આધુનિક ટ્રેન્સને તાળીઓથી આવકારીએ. આપ જોઈ શકો છો તેમ આ બધી ટ્રેન્સ રવાના થઈ રહી છે. ખૂબ ખૂબ આભાર માનનીય.